માણસ કંદાય માણસ ખાવ, માણસ કંદાય માણસ ખાવ. હું કોણ? મહિષાસુર. બસ આ મઢમાં તો મજા જ મજા છે, બહુ મજા આવે છે. અરે આ ગામમાં કોઈ મરદ નથી જે મહિષાસુરનો સામનો કરે. અરે હજી પૃથ્વી લોકમાં કોઈ પેદા નથી થયું કે મારી સામે નજર પણ માંડી શકે. સાંભળ્યું છે કે આ માતાના મઢમાં કોઈ આશાપુરા રહે છે. સાંભળ્યું છે કે એ પોતાની જાતને દેવી કેવડાવે છે. હે? દેવી ક્યાં છે? ક્યાં છે? લાવો મારી સામે. આજે તો એવી ભૂખ લાગી છે કે એનો કોળિયો કરી જાવ.
ભાઈ થરિયા, ભાઈ, ભાઈ, ભાઈ થરિયા, ભાઈ થરિયા, ભાઈ, હાલ ભાઈ, હાલ જલ્દી ઘર ભેળા થાય. મને તો બહુ બીક લાગે છે. સારું થયું એ પાપીનું ધ્યાન આપણા તરફ ન ગયું.
અરે ભાઈ, એ આપણને જોઈ ગયો હોત તો એ આપણું ગોળિયું કરી નાખત.
પણ ભાઈ થરિયા, આ મહિષાસુર રાક્ષસ રોજ આપણા ગામના એક માણસને ખાય અને તેનું લોહી પી જાય છે.
એટલે તે આપણું પણ એક દિવસ લોહી પી જશે.
મને તો બહુ બીક લાગે છે ભાઈ.
પણ માં આશાપુરા કેમ કઈ નથી કરતા?
પણ મને ક્યાં રાક્ષસની ખબર છે? એ તો દિવસના આપણી ભેળા રહેતા જ નથી ને.
આજ સાંજના માં ઘેર આવે ત્યારે તેમને રાક્ષસની વાત કરવી જ પડશે.
સાંજ પડી, માતા પાછા પોતાના મઢમાં આવ્યા ત્યારે બંને દીકરા રિસાઈ ગયા.
દીકરા હરિયા, ઓ થરિયા, બેટા, સાંજ પડી ગઈ, ચાલો આવો બેટા, અહીં આવો. જુઓ જુઓ, હું તમારા માટે શું લાવી છું. લ્યો, તમને મનગમતી મીઠાઈ છે, ખાઓ.
ના રે.
અરે હા કેમ? આજે ચૂપચાપ કેમ? શું તમારી માથી રિસાઈ ગયા છો?
હા માં, અમે રિસાયા છીએ.
પણ વાત શું છે દીકરા? તમે બંને શા માટે રિસાયા છો? કંઈક વાત તો કરો.
આ કચ્છની ધરતી પર લોકો ત્રાસી ગયા છે માં. અરે દિવસ રાત સૂકા પાંદડાની જેમ ફફડે છે માં.
શું વાત છે બેટા?
કોની બીકે મારી પ્રજા થરથર કાપે છે?
તારી પ્રજા જ નહીં માં, અમે બે ભાઈ પણ એની બીકે થરથર ધ્રુજીએ છીએ.
પણ કોનાથી?
માં, તમે વચન આપો તો વાત કરીએ.
પણ વાત શું છે બેટા, મને ઝટ કહો. મારા હરિયા તરિયા, મારા છોરું, મારી પ્રજાને ડરાવનાર, કંપાવનાર, ધ્રુજાવનાર એ કોણ છે? કોણે એવી હિંમત કરી? એની મુઠ્ઠીમાં ચોળી ન નાખું તો હું આશાપુરા નહીં.
આ કચ્છની ભૂમિના ભોળા માણસો દિવસે દિવસે ઓછા થાય છે, એમનો કોળિયો થઈ જાય છે, રાક્ષસનો કોપ વધતો જાય છે માં.
કોણ છે એ રાક્ષસ? કોણ છે એ લોહી પીણો જેણે મારી ધરતી પર આવીને કાળા કામ કરે છે?
માં, આખા કચ્છ પંથકમાં રાક્ષસ મહિષાસુરે હાહાકાર મચાવ્યો છે. આજે અમે એને અમારી આંખે જોઈ આવ્યા છીએ. માંડ જીવ બચાવ્યો.
મહિષાસુર દાનવ, તે મારી ભૂમિકામાં આવવાની હિંમત કેમ કરી? પાપી, તારા પાપનો ઘડો હવે ફૂટવાનો વખત આવી ગયો છે.
માં,
માં.
બેટા હરિયા, બેટા થરિયા, હવે તમે નચિંત બની જાઓ. મનમાંથી રાક્ષસની બીક કાઢી નાખો. હવે નરાધમને મારી બીક લાગશે. આજ પછી હવે દાનવ મારી પ્રજાને કંગડી નહીં શકે. મારી પ્રજાને, મારા સંતાનોને અભય વચન આપું છું, ચપટી ચોળતા એ નરાધમનો હું વિનાશ કરી નાખીશ. હા, આશાપુરાની પ્રતિજ્ઞા છે બેટા.
બીજા દિવસની વહેલી સવારમાં આશાપુરામાં હરિયા અને થરિયાને લઈ ચાચરા કુંડમાં સ્નાન વિધિ કરવા જાય ત્યારે આ આશાપુરા સ્નાન વિધિ પૂર્ણ કરી અને જમણા હાથમાં ભાંગ બનાવતા હતા ત્યારે મહિષાસુર ત્યાંથી નીકળ્યો. હરિયો અને થરિયો એને જોઈ ગયા. માતાજીનો જમણો હાથ પકડી હરિયો અને થરિયો કહે, જો માં, પેલો રાક્ષસ મહિષાસુર જાય. ત્યાં તો માતાજીના જમણા હાથમાં જે ભાંગ હતી ને એ ઢોળાઈ ગઈ અને આજે પણ એ નિશાની રૂપે ચાચરા કુંડમાં ભાંગ જેવું પાણી છે. પછી માતાજીએ રાક્ષસને હાકલ કરી.
ઊભો રહેજે, ઊભો રહેજે પાપી, ઊભો રહેજે કાયર, તું ભાગીને ક્યાંય નહીં જઈ શકે. હવે તારો વખત ભરાઈ ગયો છે. નરાધમ, બધાને મોતનો ભય દેખાડ્યો છે તો જો, હવે આજ હું તારા કેવા હાલ કરું છું. તારા પાપનો ઘડો ભરાઈ ગયો. મૂર્ખ રાક્ષસ, પાપી, તારે ભાગવું હોય એટલું ભાગ, નાસવું હોય એટલું નાસ. માંડ તોડવા ચાલ, માંડ તોડવા. આ પૃથ્વી તો શું, આખા બ્રહ્માંડમાં તને કોઈ મારાથી બચાવી નહીં શકે.
પછી રાક્ષસ ત્યાંથી ભાગ્યો અને હંબાઈ ડુંગરે ચાલ્યો ગયો. ત્યારે માં આશાપુરાએ વાઘેશ્વરી રૂપ લઈ એને સંહાર માટે દોડ્યા. ત્યાંથી છટકી રાક્ષસ રુદ્રાણી આવ્યો. ત્યારે માં આશાપુરાએ રુદ્ર સ્વરૂપ લીધું અને છેલ્લે રાક્ષસ માતાના મઢ આવ્યો.
આજ દી લગી તે મારી રાખ પ્રજાને અને મારા હરિયા થરિયાને ધ્રુજાવ્યા છે. રાક્ષસ, હવે ધ્રુજવાનો તારો વારો છે. હવે ધ્રુજવાનો તારો વારો છે.
ઓ ઓ માં, ઓ માં, માં જગદંબા, માં, મને માફ કરો માં, માં મને માફ કરો.
નરાધમ, હવે તો બાકી એટલે તારો વિનાશ જ હોય, પણ હું તને એમને એમ ભસ્મ નહીં કરું. તે કેટલાય નિર્દોષને સતાવ્યા છે. તારા લોહીથી હવે મારું આ ખપ્પર ભરવાની ઘડી આવી છે. મારી તલવાર હવે તારા માથાની વાટ જુએ છે. તારું લોહી પીવાએ દીવાની થઈ છે. તું તારું લોહી બચાવી શકતો હોય તો ભાગ, ભાગ, ભાગ.
માં, માં, માવડી જોગ માયા, હે મહાશક્તિ, મારું કલ્યાણ કરો માં, મારું કલ્યાણ કરો. મને મોક્ષ આપો. મને આ રાક્ષસ યોનિમાંથી છોડાવી મારો ઉદ્ધાર કરો મા આશાપુરા, મારો ઉદ્ધાર કરો.
કેમ મોતનો ડર જોઈ લીધો ને? મેં તો તને ખૂબ રમાડ્યો મહિષાસુર. હવે તને મારી અને તારો ઉદ્ધાર પણ કરીશ, કારણ કે તું મારા શરણે આવ્યો છે.
માં, માં જગદંબા, માં, મારો ઉદ્ધાર કરો માં.
તું મારા શરણે આવ્યો એટલે જા, જા, મારું તને વરદાન છે. તારી માટીમાંથી મારો આશાપુરી ધૂપ થશે, તેની સુવાસે સુવાસે તારો મોક્ષ થશે.
જેવી આજ્ઞા મા આશાપુરા.
આમ માતા આશાપુરા માતાજી રાક્ષસ મહિષાસુરનો નાશ કર્યો છે એવા ખબર દેશ વિદેશમાં પડ્યા. આથી માના ભક્તો દેશ વિદેશથી માના દર્શને આવવા લાગ્યા. એ અરસામાં એક મહાન સંત ત્યાં ફરતા ફરતા આશાપુરાની દેરીએ આવ્યા અને સંતને આ જગ્યા ચમત્કારી જણાય. આ સંતનું નામ હતું દેવીદાસ.
અને આ દેવીદાસ મહાત્માએ ત્યાં માતાજીનો યજ્ઞ કર્યો. ત્યારે આશાપુરા સ્વયં પ્રગટ થયા અને કહ્યું કે બાબાજી, કંઈક માગો. માગવાની વાત આવી એટલે કીધું કે માં, મારે કાંઈ નથી જોતું, પણ તમારી સેવા કરું જન્મો જન્મ, બસ બીજું કાંઈ નથી માગવું. ભગવતી આય આશાપુરા કહે, જાઓ સંત, તમારી આશા પૂર્ણ થશે, પણ હવે તમારે અહીં આ એક હરિયો અને થરિયો છે ને, તેની દેખભાળ તમારે રાખવી અને ગુરુબોધ તમારે આપવાનો છે. આમ હરિયો અને થરિયો દેવીદાસ સંતના શિષ્ય બન્યા. સમય સમયનું કામ કરે જાય છે. સમય વીતતા દેવીદાસ સંત સસો વીતતા જતા હતા. માલવ દેશનો દેવચંદ વાણિયો પોઠ લઈ વેપાર અર્થે પરદેશ જતો હતો. તે ફરતા ફરતા હાલ જે માતાનો મઢ છે તે જગ્યાએ આવ્યું. તે વખતે ત્યાં વસ્તી ન હતી, એટલે ત્યાં રાતવાસો કરવાનો નિર્ધાર કરી દેવચંદ શાહ ત્યાં રોકાણા. રાત પડી એટલે નિંદ્રાધીન બન્યા. રાત્રે દેવચંદ શાહને સ્વપ્ન આવ્યું.
દેવચંદ, હો દેવચંદ, તારી પોઠનું તો બધી સલામત છે ને? આ જગ્યાએ, આ ખુલ્લા મેદાનમાં, આ ઝાડ નીચે તને સુખની નિંદ્રા તો આવી ને?
અરે, આ ભ્રમ તો નથી ને? કોક બોલ્યું કે પછી મારો વહેમ છે?
તને ભ્રમ નથી થયો દેવચંદ, વહેમ પણ નથી. તે બરાબર સાંભળ્યું છે.
કોણ છો તમે ને આમ અદ્રશ્ય કેમ છો?
<laughs> દેવચંદ, જે જગ્યાએ તું સૂતો છે એ જગ્યાની હું અધિષ્ઠાત્રી છું.
પણ તમે આમ છુપાઈને કાં બોલો? કોણ છો તમે? સામે આવો, વાત કરો. મારી સમજમાં તો કંઈ નથી આવતું.
<laughs> દેવચંદ, કચરાનો આ વેરાન વગડો એક દિવસ માતાના મઢ તરીકે ઓળખાશે.
તમારા મઢ તરીકે?
હા, મારા મઢ તરીકે માતાના મઢના નામે ઓળખાશે.
માં, માં, આપ કોણ છો?
દેવચંદ, હું જગતની આશા પૂરી કરનારી માં આશાપુરા છું.
ઓ, સમજ્યો. એટલે તમે કોઈ માનવ, ભૂત કે પ્રેત નહીં, પણ તમે તો સાક્ષાત જગત જનની દેવી છો. હે કૃપાળુ માં, તમે જે સ્વરૂપે હો માવડી, હું તમારો સેવક, હું માનો સેવક દેવચંદ વાણિયો આપને આરદા કરું છું માં. કૃપા કરી, કૃપા કરી મને દર્શન આપો માં, મને દર્શન આપો માં. માં માવડી, ધન ઘડી ધન ભા, તમારા દર્શન થતા તો હું ભવ રણ તરી ગયો માં. હે જગત જનની મહાશક્તિ, હે જગદંબા, તમારા બાળકનું ધ્યાન રાખજો માં, ધ્યાન રાખજો.
તથાસ્તુ, તથાસ્તુ. દીકરા, તારો ભક્તિભાવ જોઈ હું ઘણી જ પ્રસન્ન થઈ છું.
હે જગદંબા, હે ત્રિકાલી, આપના ગરીબ સેવકને આજ્ઞા કરો માં.
દેવચંદ દીકરા, તું જે જગ્યાએ સૂતો છે હે જગ્યા, હે સ્થાન મને ખૂબ પ્રિય છે.
ધન્ય હો માં, ધન્ય હો માવડી.
દીકરા દેવચંદ, હવે મારી આજ્ઞા સાંભળ. તું કહેતો તો ને કે દર્શન આપ, પ્રગટ થા, પ્રગટ થા, તો લે, હવે હું પ્રગટ થઈ. હવે આ મારી જગ્યાએ, આ સ્થાનકે એક મંદિર બનાવ, એવું મંદિર બનાવ જેનો જોટો જગતમાં ન જડે.
જેવી આજ્ઞામાં. મનના મનોરથને, આશાને પૂરનારી તું સાક્ષાત જગદંબા મારી ભેળી હોય પછી શેની તમા. આજથી આ દેવચંદ તારી સેવામાં એનું આયખું આપી દેશે માં.
દીકરા, હજી મારી એક બીજી આજ્ઞા સાંભળી લે. મંદિર બંધાઈ ગયા પછી 6 મહિના સુધી મંદિરના બારણા ભૂલે ચૂકે પણ ઉઘાડતો નહીં.
જેવી આજ્ઞામાં.
છઠ્ઠા મહિનાના છેલ્લા દિવસે તું બારણા ઉઘાડજે, એટલે તને મારી ભવ્ય મૂર્તિના દર્શન થશે.
ભલે માં.
દેવચંદ, હું તને આ સ્વપ્નમાં કહી રહી છું એ સત્ય છે. સવારે તું ઉઠીશ ત્યારે મારી નિશાની રૂપે શ્રીફળ અને ચુંદડી તારા માથા પાસે પડ્યા હશે. તારા મનોરથ પૂરા થશે, તારી આશા પૂરી થશે.
જેવી આજ્ઞામાં. તમારો જય હો માં, જય હો.
તથાસ્તુ, તથાસ્તુ, તથાસ્તુ.
દેવચંદ શાહ જાગ્યા ત્યારે તેની બાજુમાં સ્વપ્નમાં માતાજીએ કહેલ નિશાની નાળિયેર અને ચૂંદડી પડ્યા હતા. આથી દેવચંદ શાહે શ્રદ્ધા અને ભક્તિથી મોટું મંદિર બનાવ્યું. મંદિરના બારણા બંધ કરી દીધા, પણ પાંચેક મહિના વીત્યા હશે ત્યાં.
અરે, આટલું મધુર સંગીત, આવું દિવ્ય સંગીત તો મેં ક્યારેય નથી સાંભળ્યું. નક્કી બંધ દરવાજે માતાજી સંગીત દરબાર ભરીને બિરાજ્યા હશે. લાવ લાવ, દરવાજો ખોલી જાઉં. પણ માએ કહ્યું છે કે દરવાજો ખોલવામાં ઉતાવળ ના કરતો. પણ આ મધુર સંગીત મારા પગને એની તરફ ખેંચે કા? હવે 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 નથી રહેવાતું. આના દર્શન કરીને જોઉં તો ખરો કે આવા સરસ વાજિંત્રો વગાડનાર દેવતાઓ કોણ કોણ છે? દેવચંદ, આ તે શું કર્યું? મેં આ શું કર્યું? માની આજ્ઞાનું પાલન ન કર્યું. અરે, હું પાપમાં પડ્યો. દેવચંદ, તું પાપી છો, અપરાધી છો દેવચંદ.
દેવચંદ દીકરા, હવે પસ્તાવો થાય છે ને?
માં, માવડી, મારી મોટી ભૂલ થઈ ગઈ માં, મને માફ કરી દે માં, મારો અપરાધ મને માફ કરી દે. જગત જનની જોગ માયા, તારા છોરુને ક્ષમા આપ માં. મેં અભાગીએ તારી આજ્ઞા ન માની અને પાંચમે મહિને મંદિરના દરવાજા ખોલી નાખ્યા માં.
દેવચંદ.
માવડી, માવડી, મને ક્ષમા કરો, તારા છોરુને માફ કરી દે માં, માફ કરી દે.
દેવચંદ, ઉતાવળ કરી નાખીને તને મારા વેણમાં, વરદાનમાં વિશ્વાસ નહોતો?
એક મહિનો વહેલા જ બારણા ખોલી નાખ્યા તે.
મારી ભૂલ થઈ ગઈ માં, હું તારા દર્શન કરવાની લાલચને રોકી ના શક્યો. મને ક્ષમા આપમાં, તું તો દયાની દેવી છો, મને ક્ષમા આપ.
દીકરા, સંસારનો નિયમ છે, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર નો થાય. તું તો મારો દીકરો છે. જા જા, તને માફ કરું છું.
જય હો માં, જય હો, તારો જય હો માં.
દેવચંદ, 6 મહિના પછી દરવાજા ખોલ્યા હોત ને તો હું પૂર્ણ રૂપે આ ભૂમિમાંથી પ્રગટ થાત, પણ એક મહિનો વહેલા તે ઉતાવળ કરી નાખી, એટલે હવે મારા ગોઠણ સુધીના પગ જમીનમાં જ રહી ગયા. પણ વાંધો નહીં, આજ સ્વરૂપે બધા મારા દર્શન કરશે.
માં આશાપુરા, ભૂલ ચૂક માફ કર.
દેવચંદ, ચિંતા કરતો નહીં, હું તારા પર પ્રસન્ન છું. માટે માંગ માંગ, કંઈક વરદાન માંગ, તારી બધી આશા પૂરણ કરીશ.
જાણું છું માં, તું તો સાક્ષાત જગત જનની જોગ માયા, બધાની આશા પૂર્ણ કરનારી માવડી. સચરાચરમાં તારો પડ્યો બોલ જીલાય માં. તે મને માફ કર્યો હોય માવડી, જો તે મને માફ કર્યો હોય તો મારી એક વાત પૂરી કરો માં. મારા પર પ્રસન્ન થયો હોય ને માં, તો મારા ઘરે શેર માટીની ખોટ છે તે પૂરી કર મારી માં. મને વાંજિયાના મેળામાંથી મુક્તિ અપાવો મારી માં. હે આશાપુરા માં, મારી આશા પૂરી કર.
જા, હા, તારી માવડીનો અફર બોલ છે દીકરા દેવચંદ, તારી આશા પૂરી થશે. તારા ઘરે પૂનમના ચાંદ જેવો રૂડો દીકરો અવતરશે. આ આઈ આશાપુરાનું વરદાન છે તને.
જય હો, જય હો માં આશાપુરા, જય હો, જય હો, જય હો આશાપુરા માં.
સ્પીકર માથે બેઠા એને કે નીચે ઉતરજો.
મારી મેલડી માની માયા કેમ ભૂલાશે રે? એ મારી મેલડી માની માયા કેમ ભૂલાશે રે માં? કેમ ભૂલાશે રે, કેમ ભૂલાશે રે, એ મારી મેલડી માની માયા કેમ ભૂલાશે રે? એ કહું છું હેતની હેલી રે માં સતની બેલી રે, મારી મેલડી માની માયા કેમ ભૂલાશે રે મામા? એ મારી મેલડી માની માયા કેમ ભૂલાશે રે? ઓઢણી મારી, ઓઢણી મારી, મોમાઈ માને વાલી મારા રાયકા, ભલી શણગારો ઓઢણી રે. ઓઢણી મારી, ઓઢણી મારી, રમતી ભમતી આવે મારા રાયકા, ભલી શણગારો ઓઢણી રે. મારા રાયકા, ભલી શણગારો ઓઢણી રે.